વિસ્તારમાં આવેલા લોકપ્રિય કવિ કલાપી ગાર્ડન ખાતે તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓના મૃત્યુની ઘટના સામે આવી છે. માછલીઓના મૃત્યુથી આખા વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ ગઈ છે. અડાજણ વિસ્તારમાં આવેલી લોકપ્રિય કવિ કલાપી ગાર્ડન ખાતે તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓના મૃત્યુની ઘટના સામે આવી છે, જેને બાદમાં અસહ્ય દુર્ગંધ ફેલાઈ ગઈ છે. સામાજિક કાર્યકર મહેશભાઈ પટેલે તળાવની સ્થિતિ અંગે ફરિયાદ મળ્યા બાદ સ્થળ પર જઈ તપાસ કરતા જાણવા મળ્યું કે તળાવનું પાણી અત્યંત ગંદુ છે અને ઘણી બધી માછલીઓ અંદર મરી ગઈ છે. તેમણે જણાવ્યું કે હું એક પર્યાવરણ પ્રેમી છું. દુર્ગંધની ફરિયાદ મળી અને ઘટના સ્થળ પર પહોંચ્યો. મોર્નિંગ વોકર પણ પરેશાન છે, ત્યારે સવારે ચાલવા પણ આવતા નથી. તળાવની આજુબાજુ વિસ્તારોમાં વસવાટ કરતા રહેવાસીઓ પણ હાલ તો પરેશાન છે. સ્થાનિક નિવાસી જણાવે છે કે એક મહિનાથી આ દુર્ગંધ અમે સહન કરીએ છીએ. અમારા ઘરમાં પણ તેની અસર જોવા મળી રહી છે. સ્થાનિકોનું કહેવું છે, જો તંત્ર તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો આ તળાવ પથારીજન્ય રોગોનું કેન્દ્ર પણ બની શકે છે.
મારું નામ મહેશ પટેલ, સામાજિક કાર્યકર્તા છું. આ તમારા ચેનલના માધ્યમથી હું જે ગઈકાલે દુર્ઘટના ઘટી અમદાવાદમાં, તેના જે મૃતકો જે છે એને તમારી ચેનલના માધ્યમથી શ્રદ્ધાંજલિ આપું છું. અને હાલમાં આપણે કવિ કલાપી ગાર્ડનમાં ઊભા છે. કવિ કલાપી ગાર્ડન બરાબર દાડિયા સ્કૂલને અડીને આવેલો છે અને દાડિયા સ્કૂલમાં લગભગ હજારથી બારસો વિદ્યાર્થીઓ ભણે છે. અને કવિ કલાપી ગાર્ડનની અંદર જે પાણી ભરાય છે, તળાવ બનાવેલું છે, પાણી છે, એ પાણી ગંદુ હોય છે અને એમાં માછલીઓ હોય છે, એ માછલીઓ મૃત્યુ પામે છે. આ આ બીજી વારનો કિસ્સો બન્યો છે અત્યારે. અને એ મૃત્યુ પામે એટલે દુર્ગંધો ફેલાય. હવે જે વોકિંગ માટે આવે છે રોજના, તે લોકો આ દુર્ગંધથી અસહ્ય રીતે પીડાઈ રહ્યા છે અને વારંવાર લોકોને ફરિયાદ કરી, કોઈ સાંભળ્યું નહીં. મને ગઈકાલે જ ખબર મળી, આવ્યો, અહીંયા જોયું અને બધી માછલીઓ મરેલી છે, એનું શૂટિંગ કરીને રજૂ કર્યું. અને ત્યારબાદ અત્યારે કામગીરીમાં બી નહીવત જેવી છે, બે જ માણસો મૂકવામાં આવ્યા છે. એટલે તંત્ર છે ને, તંત્ર બિલકુલ બે પરવા, બે લાપરવા, એને કંઈ પડી નથી શું થશે શું નહીં થશે. માનો કે આ આ અરસાઈમાં આ આ દુર્ગંધ ફેલાય અને એનાથી કોઈ રોગચાળો થાય તો આ બાળકો પર શું અસર? જે હજાર બારસો બાળકો ભણે છે એની પર શું અસર અને ચાલવા આવનાર વ્યક્તિને શું?
મહેશભાઈ, વાત કરીએ તો લેકમાં જે પાણી છોડવામાં આવે છે એ તો ટ્રીટમેન્ટ કરેલું પાણી છે, આને તમે કઈ રીતે જુઓ?
ટ્રીટમેન્ટ કરેલું પાણીમાં ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટનો જે ચાલે છે ને, એનો કોન્ટ્રાક્ટરની બેદરકારી મને ચોક્કસ માલુમ પડે છે, કારણ કે એને કોઈ પણ કેમિકલ યુક્ત કે ગંદુ પાણી એમાં છોડ્યું હશે તો જ આ માછલીઓના મોત થયા છે.
Bureau report, Channel Eye Witness.